પોરબંદર માં મિલકત માંથી બેદખલ કરાયેલા કપાતર પુત્ર કરતા માવતર પોલીસ મથકે દોડી ગયા હતા અને ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે પોરબંદરના વાડી પ્લોટ શેરી નંબર પાંચ માં રહેતા પંકજભાઈ નર્મદા શંકર દવે નામના વૃદ્ધ અને તેમના પત્ની કલાબેન કમલાબાગ પોલીસ મથકે દોડી આવ્યા હતા અને પુત્ર અંકિત સામે ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે તેઓને સંતાનમાં ત્રણ પુત્રી અને એક પુત્ર છે ત્રણેય પુત્રીઓ સાસરે છે જ્યારે પુત્રને ઘરની બહાર કાઢી મૂક્યો છે અને મિલકતમાંથી બેદખલ કરેલ છે કારણ કે પુત્રને દારૂ પીવાની ટેવ હોવાથી દરેક વખતે ઘરે આવી ધાંધલ ધમાલ કરે છે અને પુત્રીઓ સાસરેથી આટો મારવા ઘરે આવે ત્યારે તેની સાથે પણ ઝઘડો કરતો હોવાથી તેને અલગ કર્યો છે ગઈ તારીખ રોજ અંકિત ઘરના દરવાજાની બહાર હતો આથી તેને ઘરમાં આવવાની ના પાડતા તે વૃદ્ધ પિતાને ધક્કો મારી ઘરમાં ખુશી ગયો હતો અને માતા પિતાને ગાળો આપવા લાગ્યો હતો આથી પંકજભાઈએ ગાળો બોલવાની ના પાડતા ધીકાપાટુનો માર મારવા લાગ્યો હતો આથી કલાબેન પતિને છોડાવવા વચ્ચે પડતા અંકિતે તેને પર થપ્પડો મારી હતી ત્યારબાદ અંકિતે પિતાને પકડી રાખી તેના પેન્ટના ખિસ્સામાં રહેલ રૂપિયા સોળ હજાર કાઢી લેતા દંપતી બૂમો પાડતા અંકિત ત્યાંથી નાસી ગયો હતો અંકિત પુત્ર હોવાથી તે સમયે ફરિયાદ કરી ન હતી પરંતુ હવે પત્નીને સાથે રાખી કમલાબાગ પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવતા પોલીસે કપાતર પુત્રને ઝડપી લેવા તજવીજ હાથ ધરી છે બનાવને પગલે શહેરભરમાં ચકચાર મચી છે વૃદ્ધ સત્યનારાયણ મંદિર પાસે દુકાન ધરાવતા પણ જાણવા મળે છે વિપુલ પોપટ પોરબંદર બોલો આ પંકજભાઈ એમ હું મારો અને ઘરમાં ચોરી કરે છે દુકાનમાં ચોરી કરે છે અને ઘરની વસ્તુ બધી વેચી નાખે છે અને એ વાળું ફરિયાદ કરવા આવ્યો છું પણ શું ના છોકરાનું નામ શું છે મારું નામ છોકરાનું અંકિત પંકજભાઈ દવે ક્યાં રહ્યો છો તમે રહ્યો કયા વિસ્તારમાં આ વા શું બહેનું તું હે બનુ શું પછી પૈસા કેટલા લાગ્યો પંદર હજાર રીઓ ફેંક્યા માંથી પરમદેવ પગાવ લીધો કે એમાં પાછળ અહીં કપાટ ગઈ ને તો બાર હજાર ચારસો પાછા આવ્યા બાકી બધા ભાગી જાય છે એને એ દારૂ બહુ વેચવી છે અને હવાથી આવી રીતે દારૂ પીએ ને ઘરમાં આવે તો કપડાં કાઢીને હોઈ જાય અને અને મન મન પણ એમ ને મન પણ એમ બોલે અમે કહે કે તું ક્યાં જાય છો અમને વિગત આપ આપતો નથી અને એમનું મન પણ વર્તન કઈ રાખે છે એ તકલીફ માનસિક રાખે છે ઘણી ગણીએ અમને ક્યાંય તમે જાઓ એક દવા પીને સુઈ જાઓ છે એવી તમને હેરાન બહુ કહી રાખે છે